ઘણા મિત્રોની ફરિયાદ હોય છે ને કે સર, જીવનમાં બહુ સંઘર્ષ છે. સંઘર્ષમાં જ સાર છુપાયેલો છે. સંઘર્ષમાં જ સાર છુપાયેલો છે, એટલે જ સંસારમાં સંઘર્ષ છે. હવે સંસાર શબ્દમાં જ જુઓ, છેલ્લા બે શબ્દ શું છે? સાર. જ્યાં જીવનનો સાર મળે, જ્યાં પરમાત્માની ભક્તિનો તમને અણસાર મળે, એ સંસાર. આપણે અહીં સાર ગ્રહણ કરવા આવ્યા છે, એટલે આ સંસાર છે. સમજાય વાલાઓ? <laughs> અને સખા એટલે સરખા. આપણે સરખા છે એટલે સખા. એમાંથી ર નીકળી જાય તો થઈ ગયું સખા. આપણે બધા સરખા છે. સરખા એટલે આત્મભાવે એક જ. તો સંસારના સંઘર્ષમાંથી સાર ગ્રહણ કરવો એ સંસાર. અને આ સાર ગ્રહણ કર્યા પછી જે સાધુ બને ને એને સાધુતા પણ ફળે. જેને શાસ્ત્રો અને પોથી સમજમાં નથી આવતી એને સંસારના સંઘર્ષમાંથી સાર ગ્રહણ કરવું. અનુભવ સે જ્ઞાન પિલાએ ગયે. મીરા થયા કે નરસિંહ મહેતા થયા, એ સંઘર્ષમાંથી સાર ગ્રહણ કરીને અમર થયા. ફરિયાદ નહીં કરી, ફરી ફરી પરમાત્માને યાદ કર્યા. તો પછી હે સંજય, તું સંઘર્ષમાં દુઃખમાં ફરિયાદ કેમ કરે? મીરા અને નરસિંહમાંથી શીખીને તું ફરી ફરી પરમાત્માને યાદ કર. અને સંસાર એટલે એમાંથી આપણે સાર ગ્રહણ કરવા આવ્યા છે, તો પછી સંઘર્ષથી વિચલિત કેમ થવું? ભાઈલા, આત્મજ્ઞાન આ આત્મચિંતનથી જ આવે છે. અને એના માટે પરમાત્માએ આપણને મન, બુદ્ધિ, ચિત્ત આપ્યું છે. આપણું ચિત્ત જે બાજુ આપણે ધારીએ એનું જ ચિંતન કરે છે. ડ્રાઈવર આપણે જ છે, કઈ દિશામાં તમારા મન, બુદ્ધિ અને ચિત્તને લઈ જવું એ આપણા હાથમાં છે. આજે મોબાઈલ, જેનાથી હું તમારી સાથે સંવાદ કરું છું, એમાં હજારો વિકલ્પ આવે છે. એ હજારો વિકલ્પમાંથી કયો વિકલ્પ તમારે પસંદ કરવો એ આપણા હાથમાં છે. અને એ દિશામાં જ આપણું મન, ચિત્ત અને બુદ્ધિ લઈ જાય છે. અને ચિંતન કરવાથી જ, આત્મચિંતન કરવાથી જ આત્માની નજીક જવાય છે અને આત્મા અને પરમાત્માનું પછી મિલન થાય છે. હૃદય કમળ ફૂલે છે. ચક્રો ભેદવાની ગતિ આપણે કરવાની નથી, એ બધા ચક્રો આપણી ભક્તિથી જ ખુલી જાય છે, આપના વિચારોથી ખુલી જાય છે, આપણું આત્મચિંતનથી ખુલી જાય છે. ચિંતન કરવાથી ચૈતન્ય તત્વ પ્રાપ્ત થાય છે, એ જાગૃત થાય છે. તો સંસારમાં જે સંઘર્ષ છે એનાથી વિચલિત ન થાવ, એમાંથી સાર ગ્રહણ કરો. કારણ કે પરમાત્મા જ્યારે દયાળુ હોય છે તમારી પર, તો એ તમને અનુભવથી જ્ઞાન આપે છે અને એ જ્ઞાન પચે છે પછી વ્યક્તિનું જીવન સાધુ તરફ વળે છે. કેવળ ભગવા ધારણ કરી લેવાથી સાધુ બનાતું નથી. સંજય બોડીવાલાના પ્રાતઃકાલે સત્સંગમાં સર્વે સખાઓને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.